તમે દુનિયાના કોઈ પણ કન્ટ્રીમાં સાઉથ ઇન્ડિયન ટેમ્પલમાં જાઓ તો દક્ષિણ ભારતીય લુંગી કે સાડી વગર મંદિરમાં નહીં જાય. અને આપણે ગુજરાતીઓ હાફ પેન્ટ પહેરીને દર્શન કરવા જઈએ. મહારાષ્ટ્રમાં લગભગ સાડા ત્રણસો મંદિરોમાં અમારે હવેલીમાં બોર્ડ મૂકવું પડ્યું કે ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશ કરવો નહીં, સ્ટ્રિક્ટ રહેવું પડે. હું આપને એક પ્રશ્ન પૂછું કે તમે જે સ્થાનમાં જતા હો ત્યાંના ડ્રેસ કોડને મહત્વ આપો કે નહીં? તમે કોઈના લગ્નમાં કે પાર્ટીમાં જાઓ તો હાફ પેન્ટ પહેરીને જાઓ ખરા? હા. તમે સ્વિમિંગ કરવા કે દરિયા કિનારે બીચ પર ફરવા જાઓ તો સૂટ પહેરીને જાઓ ખરા? જે સ્થાનમાં જઈએ ત્યાંના ડ્રેસ કોડનું મહત્વ હોય તો આપણા ધર્મસ્થાનોમાં કે ઠાકોરજીની સેવામાં એ મહત્વને આપણે કેમ ના જાળવીએ? ઘણા વૈષ્ણવ વિનંતી કરે છે, જે આજ્ઞા આપો ને, અમારી વહુઓને સાડી પહેરતા નથી ફાવતું, ડ્રેસ પહેરીને સેવાની છૂટ આપો ને. કેટલી છૂટ આપી, ક્યાં ક્યાં છૂટ લેશું આપણે લોકો? અને એને નહીં શીખડાવો તો આવનાર પ્રજા સાડીને કેવી રીતના પહેરશે, શીખશે શું આપણી પાસે? સેવામાં કે આપણા ધાર્મિક ઉત્સવોમાં, તહેવારોમાં આપણી સંસ્કૃતિ જાળવવી આપણી જવાબદારી છે. એક એક વસ્તુને આપણે છોડતા જઈશું તો આપણા બાળકો એનાથી સાવ અજાણ બની જશે. એની મહત્તા ના છોડો.